આપણા દેશમાં ઉજવાતા સમયોમાં શરદ પૂર્ણિમાનો સમયો બહુ મહત્વનો. શાસ્ત્રી મહારાજ અક્ષર માટે જ બહાર પડ્યા અને જે કંઈ કષ્ટ વેઠ્યા બધું કર્યું એ ગુણાતીતાનંદ સ્વામી માટે જ. બોચાસણમાં પ્રતિષ્ઠા વખતે મહારાજની મૂર્તિ તો બેસી ગઈ, સ્વામીની મૂર્તિ ઉપડે જ નહીં, બધા પરસેવો થઈ ગયો. હવે એ તો મહારાજની મૂર્તિ કરતાં 2 મણ વજન ઓછું છે, છતાં ઉપડે નહીં. મહારાજ બેસી ગયા. એટલે બધા શાસ્ત્રી મહારાજ પાસે ગયા હરિભક્તો અને કહ્યું, સ્વામી, સ્વામીની મૂર્તિ બેસતી નથી. સ્વામી એકદમ દોડતા આવ્યા શાસ્ત્રી મહારાજ. એક તો શરીર સ્વામીને એકદમ એકલવડું હતું, ફ્રુક કહીને પહોંચી ગયા અને પગે પડ્યા કે સ્વામી, તમારા માટે કષ્ટ વેઠ્યું છે, બધું કર્યું, હજુ શું બાકી છે અમારે? આટલું બોલ્યા તો મૂર્તિ ઉપડી બેસી ગઈ. આ વાત તે વખતે જે કાશી કાકા હતા એમને જોઈ લે, એમને મને રૂબરૂ વાત કરેલી. બીજા બધાને વાત તો કરી છે, પણ મારે પણ એમને રૂબરૂ આ પ્રસંગે ત્યાં હતા એ મૂર્તિ ઉપાડવામાં એમને જ વાત કરેલી. તો જો આ બધો ઇતિહાસ આપણે જાણીએ તો ખ્યાલ આવે. જ્યાં આ વાલેરા વરુની વાત સ્ટેજમાં આપણને કેટલું ભયંકર લાગે છે, તો અસલી ત્યાં તે વખતે કેવું હશે, એમ કેટલી ધાક હશે, લોકોને કેટલો છક્કા છૂટી ગયા હશે. પણ એવા નહીં, એક વાલેરા વરુ તખો મૂંજો સુરો એના જ જેવા બધા બારવટિયાઓ બધા સ્વામી આમ પેલા વાઘ સિંહને માથે હાથ ફેરવે ને એ રીતે આ ગાય જેવા કરી નાખ્યા. કેવું કહે એટલે સ્વામી પ્રતાપ એવો. ઘણા સંતો હતા, 500 સંતો હતા, પણ ગુણાતીતાનંદ જે કાર્ય કર્યું ને એવું કોઈ કર્યું નહીં. ઓલી વાત તો સાંભળો કે આ ખેંગાર વાવ 3 માળની વાવ છે, લગભગ 40 ફૂટ અને પછી નીચે પાણીનો એ તો અલગ. બધા તે હરિભક્તોના માથા ઉતારી ઉતારીને ભરીનો તો ઉપર ઢગ થાય, ઉપર ઢગલો થાય. એટલા હરિભક્તો સ્વામી પોતાના તૈયાર કરેલા માથા આપેવા. તો જ્યાં બધી બનેલી વાત છે, આવી કલ્પના નથી. અને શાસ્ત્રીમાં જેવા પુરુષ કોઈના પંજામાં આવે નહીં, કોઈના પંજામાં. બાળપણથી 4 વર્ષના હતા, 4 વર્ષના. અને તે વખતે એટલે એકાદશી હતી, જાનમાં ગયેલા, બધા ઝાપટવા લાગ્યા. 4 વર્ષનો ડુંગર ભગત, જો આ બે કેવા નામ ધારણ કર્યા, શાસ્ત્રીમાં ડુંગર ભગત અને યોગી બાપાએ ઝીણા, ડુંગર ને ઝીણા, બે વચ્ચે બધું કવર કરી લીધું આ લોકો, બધું અંદર આવી ગયા. ઓલા આપણે સૂત્ર આવે સંસ્કૃતમાં કૌમુદીમાં પહેલું સૂત્ર આવે ના, એટલે અથી બધું અંદર આવી જાય. હા, એમ યોગી બાપા શાસ્ત્રીમાં એવા ખેલ કર્યા છે ને, એક તાસ થાય અને એક બરાબર અદબ બતાવી, બંને કામ કરીને. શાસ્ત્રી એવા સાથે કામ લેવાના હતા, એક એકને ઝાપટવાના હતા, કોઈ નમેવા નતા. શાસ્ત્રીમાં છે ને ગામે ગામ સિંહને વશ કર્યા, સિંહના ટોળા, ઘેટા બકરા નહીં, ગામે ગામ. પીજ ગામમાં કાળીદાસભાઈ વૈષ્ણવ ભક્ત, તો પીજમાં ગયા શાસ્ત્રી, તો આખું ગામ સ્વામીની સામે પડ્યું, શાસ્ત્રીની સામે. આ કાળીદાસભાઈ ધાર્યું લઈને આવ્યા અને જેની માએ સવાસે સૂંઠ ખાધી આવી જાઓ, પહેલાં માથું મારું માથું, પછી શાસ્ત્રી રડજો. હવે તો વૈષ્ણવ કોઈ લેવા દેવા નહીં, પણ તો શાસ્ત્રી મહારાજનો પ્રભાવ જોઈને આવા ખેંચાયા હતા. 4 દિવસ રાખ્યા પોતાને ઘરે, કોઈ ફરક્યું નહીં તો નામ ના દે. ગામે ગામ આ ત્રિભુવન ગોપાલ તો ગાયકવાડ સરકારની કચેરીમાં ખુરશી બાજુમાં જ ખુરશી પડે ત્રિભુવન ગોપાલની. અને અમને 900 વીઘા જમીન હતી, પોતાની 300થી બાકી બધી ધોલ થપાટમાં ભેગી કરેલી.
આમ આમ કરવા મૂકીને તો હાલતો જ થાય. આ બધા જેવો એમને વશ કર્યા. કેવા વશ કર્યા? 6 મહિના પોતાના 2 જોડી બળદ ગાડું આ મંદિર ચણાતું તેમાં સેવામાં આપ્યા. પથ્થર પેટલા સુધી આવે ઓલા, પછી ત્યાંથી પછી ગાળામાં લાવવું પડે એ બધું. અને 39,000 રૂપિયા ખરડો થયો પહેલાં જ વારે. અને હલો કોઈ સ્વામી કહ્યું કે હવે બંધ રાખો, પછી ફરી ખરડો કરશો, અત્યારે આટલું બહુ છે. આ ગોરધનદાસ કોઠારી 4 આચાર્ય જેના હાથ નીચે થઈ ગયા. અને કોઠારી ખુશામત બધા કરે, એ કોઠારી આ ડુંગર ભગતની ખુશામત કરે. કેવું કહેવાય કે તમારી ભેગા રહો, તમને આ બધું વહીવટ શીખવાડી દઉં અને બીજા 50 વર્ષ સંસ્થાન જોવું ના પડે. તો સ્વામી શું કહે છે? હવે તો બાળ ડુંગર કે કોઠારીમાં જ ભૂલા પડ્યા, આ બંદો કોઠાર કરવા નથી આવ્યો, ભગવાન ભજવાન ભજાવા આવે છે. જે કોઠારી આખો એટલો બધો કડક એમનો હતો ને, વાઇસરોય જેવો પાવર, અને તો એને શાસ્ત્રીમાં જ આમ કહ્યું. પેલા રહીજી ભગત ગામમાં વાંજ્યા હતા, તો ડુંગર ભગત રોજ ત્યાં એમને જાય ને, એમને થયું કે આને દત્તક લઈ લઈએ આપણે. તે એકવાર તો હાથ પકડીને ઘરમાં લઈ આવ્યા અને કહ્યું કે ડુંગર, તને પેટલાદી સ્કૂલમાં અંગ્રેજી ભણવા મૂકું. હમણાં થોડા વર્ષ 50 વર્ષ પહેલાં જ ડભો ગામમાં એક જણ ગ્રેજ્યુએટ થયા તો વરઘોડો કાઢ્યો, નગરયાત્રા. એટલો તો અંગ્રેજીનો મહિમા હતો તે વખતે. આ સ્વામીને આજે ક્યાં ઓછું છે? આજે આપણે દેશમાં ગુજરાતમાં અંગ્રેજીનો કેટલો મહિમા, બધા પોતાના બાળકોને મૂકે ને ગૌરવ લે, તે વખતે કેટલો મહિમા હશે. તે સ્વામી કે ડુંગર ભગત કે મારે કાં ભણીને અંગ્રેજી ભણીને ગુલામી જ કરવાની ને, કલેક્ટર થયા તો નોકર કહેવાય ને, ગુલામી કરવાની. એમને વરાવી દીધા. એમને આગળ એની પછી વિહારીલાલજી મહારાજ, એમને જો આ છોકરો છે બહુ સ્માર્ટ છે અને બહુ તેજસ્વી છે, આપણી સેવામાં રહેતો આપણું શોભે. એમને હું કહું કે ડુંગર અમારી ભેગા રહો ને પાર્ષદ થઈને. એમને કહ્યું કે હું છે ને આ કોઈ મહારાજના ભેગા 12 વર્ષ રહ્યા હોય એવા સંતની સેવામાં મારે રહેવું છે. તો આચાર્યને ઠીક ના લાગ્યું કે નાને મોડે મોટી વાત જેવું. એટલે કહ્યું કે છોકરા તને કોઈ મંદિરમાં પેસવા નહીં દઉં. આપણને કોઈ કહે કેવું થાય? સ્વામી કે ભલે. કેટલું તેજ કહે વિચાર. રાજા કહે સત્સંગના. વિહારીલાલજી મહારાજ તો બહુ સફળ આચાર્ય થયા, ખૂબ એમનું માન સન્માન ગામે ગામ વરઘોડા નગર યાત્રા નીકળે બધું થાય. ખૂબ ખરેખર આચાર્ય બહુ સમર્થ હતા. અને તો શાસ્ત્રીએ એમને કહી દીધું ભલે તો ના પૈસા કાંઈ નહીં, એટલે તમારા હાથમાં મોક્ષ નથી, મારે મોક્ષની જરૂર છે. કેવું કહેવાય આવા શાસ્ત્રીમાં બધા ઉનામ પારાયણ કરતા હતા ને, પછી ઓલા કોઈ સાધુ બોલ્યા કે આ તો આ જાગા પ્રાગા દરજી મોચીના ગુરુ છે એનું પૂજન થાય છે આમ. તે સ્વામી કે કંઈક ઇજારો લીધો છે બ્રાહ્મણોએ કે જે આમ ગર્જના કરીને પછી બાલમુનિ કે બાલમુનિ કેમ બોલતા નથી, ખબર નથી આ જાગા જાગા સ્વામી જાગા ભક્તને પ્રાગજી ભગત કેવી સેવા કરી છે. પછી એ ઉપરાણું લે એમને પછી કર્યું બધું. એ કેવું કહેવાય. આ મૂડીમાં એક સભા ભરાઈ કે આ અક્ષર જ્ઞાન ખોટું એટલે વઢવાણમાં મૂર્તિ બેસે ત્યાં એને પ્રતિષ્ઠા ના થવા દઈને બધું એના માટે ભેગા થાય. ને બાલમુકુંદ સ્વામીને આ લોકો બોલાયા હતા કે તમે આશ્ચર્યની વાત કહેવાય, બાલમુકુંદ ધુરંધર કહેવાય, 40 હરિમંદિરમાં એમને પોતે અક્ષર મૂર્તિઓ પધરાઈ છે, પ્રતિષ્ઠા કરી, અને છતાં અહીંયા ફરી ગયા. પણ સ્વામીનો કાગળ એ પહેલાં નીકળ્યો, પહોંચી ગયો એમને કે તમારી પાછળ અમે છે, તમે જો આવું કરશો તો અમારું શું થશે, તમારા આધારે અમારે બધું એવું લખ્યું ને, અમે એમનું હૃદય દ્રવી ગયું. અને પછી એ નક્કી કર્યું કે આપણે આ કામ નથી કરવું, પણ કહી દીધેલું એટલે ગયા ખરા, પણ ત્યાં બહાનું કાઢ્યું અને સભા ભેગી થઈ ગઈ. આ સ્વામીને તેડવા આવ્યા કે સ્વામી કે મારે દાઢ દુખે છે. એટલે આ લોકો તમે કંઈ બોલતા નહીં, પણ તમે સભામાં આવો. સભામાં બેઠા અને ઓલા ગડબડ બધી વાત કરી તો પાક્કું થઈ ગયું ને. સ્વામી ગયા નહીં, બાલમુકુંદ સ્વામી એના મારે બિલકુલ હવે એવું જ નથી. પછી અહીંયા બધું ગડબડ સડબડ થઈ ગઈ, એકબીજાને દોષ આરોપણ કરીને છૂટા થઈ ગયા. શાસ્ત્રી કે સારંગપુર હતા, ત્યાંના મહંત હતા શાસ્ત્રી મહારાજ, અને ત્યાંથી જો રિમોટ કંટ્રોલ ચાંપ દાબીને બરખાસ્ત સભા.
કેટલા સંબંધ, કેટલા ચકોર, કેટલા તેજસ્વી, કોઈના એવા શાસ્ત્રી મહારાજ જેના માટે નીકળે એ પછી એ કેવા હશે ગુણાતીતાનંદ સ્વામી, જેને આટલું બધું કેટલો મહિમા. અને પ્રાગજી ભગતે કેવો કેવો શિર સાથે પક્ષ રાખે. એટલે ગુણાતીતાનંદ સ્વામીના એક એક તમે જુઓ ને, સ્વામી પોતે 40 એકાંતિક પકવ્યા છે. અને શ્રીજી મહારાજનો પૃથ્વી પર આવવાનો હેતુ જ આ હતો. મહારાજ કહ્યું કે નિષ્કાળ સ્વામી જો ભક્ત તમારી દરેક પ્રકરણના અંતે લખે શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રીજી મહારાજ માટે. બીજી બધી ઉપમા નાની ટૂંકી પડે, આ એક જ ઉપમા. શાસ્ત્રોમાં વાત છે એકાંતિક ધર્મની, પણ પ્રવર્તનને માલ સપ્લાય કરનાર Swaminarayan Bhagwan. હે ઢગલા બંધ તમારે હજારોની સંખ્યામાં. તો કહેવાનું શું કે જો અસલી કાર્ય, અસલી જે કહ્યું ને, નહીં તો મહારાજ આયા ને ખબર ના પડત કોઈને, મહારાજ આયા ને ગયા કોઈને ખબર ના પડત, મહારાજને ફેરો પડત, બીજી વાર આવવું પડત. એને એટલે શાસ્ત્રી મહારાજે એવું કાર્ય કર્યું ને એવો સક્કો બેસાડે એ વાત ચાલે છે. સ્વામી કહ્યું શાસ્ત્રી, મારું કામ અટકશે નહીં, ચાલુ જ રહેશે. ચાલુ જ છે ને. આપણે એક એક આજે કેવા મંદિરો, કેવી સભા, કેવા હરિભક્તો, બાળકોના બધા કેવા તૈયાર થયા ને કેવું બધું કરે. આ તો સેમ્પલ છે, માલ તો જો ગોડાઉનમાં ભર્યું છે. હા, કેવું બધું. એટલે આપણે આ વાત એટલી સાચી છે. શાસ્ત્રીમાં પોતે કહેતા કે પૃથ્વી છે ને બધા પાપ વહન કરી શકે. આ પૃથ્વી જેટલા અનાચાર પાપ થાય છે ને એ પૃથ્વી હજમ કરી શકે, પણ જુઠ્ઠા બોલવાનું પાપ હજમ ના કરી, સહન ના કરી શકે. એ સ્વામીને કહેવાનું કે જો હું તમને વાત કરું છું અક્ષર ઉપાસનાની, એ પરમ સત્ય છે. હા, એમાં આટલું ફેર નથી, લગાર પણ મિથ્યા નથી, એ કહેવા માગે છે. તો જે આપણે કેટલા ભાગ્યશાળી છે. પ્રમુખ સાહેબ આપણે ઘણી વાર વાત કરતા કે શાસ્ત્રીમાં જ મળ્યા, યોગીમાં જ મળ્યા, મળ્યા તો ખરા પણ ઓળખાયા. હા, મળ્યા પણ ઓળખાય તો શું કામનું? બે વાત થઈ ગઈ. એટલે આપણા યોગી આગળ આ બ્રહ્માંડમાં આપણે તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ, હાથમાં આવે જ નહીં. આવી આ જ્ઞાન છે, આવી ગુરુ પરંપરા છે, અક્ષરની ગુણાતીત ગુરુ પરંપરા આપણે કહીએ છીએ. એટલે અક્ષર બ્રહ્મ ગુણાતીત સ્વામી, એક પછી એક બધા અક્ષર બ્રહ્મ જ એમના દ્વારા. જે મહારાજ ગુણાતીત સ્વામીમાં હતા, સમ્યક પ્રકારને અખંડ, અખંડ હોય પણ સમ્યક પ્રકારે ના હોય, સમ્યક પ્રકારે હોય પણ અખંડ ના હોય. હા, તો બે અખંડ એટલે એક સેકન્ડ ભગવાન બહાર જાય ને પછી અંદર આવ્યું નહીં, 24 કલાક અખંડ ભેગા ને ભેગા. અને સમ્યક પ્રકાર જેવા અક્ષરધામમાં છે એવા એવા ગુણાતીત સ્વામી એ રીતે મહારાજ હતા. પછી એ જ મહારાજ ભગતજીમાં આવ્યા, એ જ મહારાજ શાસ્ત્રીમાં, એ જ મહારાજ યોગી બાપા, એ જ મહારાજ પ્રમુખ સ્વામીમાં. મહારાજ બદલાયા નથી. બોલો. અને પછી મહારાજ સમ્યક પ્રાણ અખંડ બિરાજમાન છે. એટલે આપણે તો ગુણાતીત સ્વામી આજે પ્રગટ જ છે પ્રમુખ સ્વામી દ્વારા, જેની આજે પ્રગટ થયા ગુણાતીત સ્વામી. અને એમની બધી વાત અને એમને કેવા ગુણો, હમણાં વાલેરાવાળું કેટલી વાત આવી, કેવા સ્વામી, કેવા સમર્થ. હવે આ તો અનુગળી બ્રહ્માંડ જેના રૂવાડા મોડે, વાલેરા તો શું હિસાબમાં ક્લાસ ઓલી દ્રષ્ટિ જોવા જઈએ. પણ જો આ પૃથ્વી ઉપર આપણને સમજાય ક્યાંથી, બ્રહ્માંડને રચે એ આપણને પકડાય જ નહીં. પણ વાલેરા બ્રહ્માંડ જેવો એને ફેરવ્યા એટલે આપણને સમજાય વાત. એટલે આ લોકમાં આપણે પકડમાં આવે, પ્રતીતિ આવે એવું કાર્ય એમને બધું કર્યું છે. જે આ સામર્થ્ય એક બાજુ દાસપણું કેટલું. એકવાર ગુણાતીત સ્વામી બધા સાથે જતા હતા આપણા હરિભક્તો સાથે ભાલ પ્રદેશમાં. ભાલ છે ને, આને ભાલ કહેવાય, ખબર છે? અહીંયા વાર ના ઉગે, અહીંથી શરૂ થાય. એમ ભાલ પર જ્યાં એક ઘાસનું તળું ના હોય એ ભાલ, આ ભાલ ને ઓલું ભાલ, એટલે ભાલ કહેવાય. તો ત્યાં માટી ચીકણી બહુ, થોડોક વરસાદ પડે ને ત્યાં ચાલી ના શકો. અમારા કાઠિયાવાડના બૂટ ઓલા તો 2-2 5-5 કિલોના એક એક બૂટ તમારે માથે પણ તોડી નાખે. જો આમ ખાલી છૂટું પડતું મૂકે ને તો માથું તોડી નાખે, એવા લોખંડ જેવા બૂટ. તો આ બધા હરિભક્તો ત્યાં વરસાદ પડેલો ને પછી માટી ચીકણી, બધાના બૂટ ખૂંચી જાય અંદર, પગ નીકળે ને બૂટ અંદર રહી જાય, એવું થાય. પછી સ્વામીએ કહ્યું કે આપણે ચાદર લાવો, અને એમાં બધાના બૂટ અંદર મૂક્યા, પોટલું બનાવ્યું 50 જોડા પણ. તો ઉપાડ્યું કોણે બોલો? ગુણાતીત સ્વામીએ. હવે જો 49મો નંબર લાગ્યો હોત તો સ્વામીનો વારો આવે તો ઉપાડવાનો.
50 ફૂટ લંબા ને ગુણાતીત સ્વામી ઉપાડ્યો પોટલું અને આમ કેફથી મહિમા થઈ. સેવા ક્યાં થઈ વિચાર કર. એટલે આપણે પહેલેથી આ ગુણાતીત પરમમાં દાસ ભાવ તો પહેલેથી આવે ચાલે. 82 ઉંમરે સ્વામી ચોક વારતા હતા જુનાગઢનો. તરણેતરનો બાવો આવ્યો, એને એમ કે અહીંના મહંત તો તમારે એમ પૂછ્યું સ્વામીને કે અહીંના મહંત કોણ? કે જાઓ અંદર બેઠા હશે. એટલે તરણેતરના મહંતને એમ કે પેલા નોકરો બધા ભક્તો ચામર ઢોળતા હશે, દૂધ પાક ખાતા હશે, લહેર કરતા હશે. અંદર ગયા ને ત્યાં તો જોયું ઓલું ગાદી શાની ખબર, 10 કોથરા પેલા સીવીને બનાવે ને એવી ગાદી. હવે પોચી પોચી નહીં, આમ લક્કડ તોડ કેળો ભાંગી જાય એ ગાદી. તો બોલા કે તમે ચોક વાળતા એ નહીં થાય કે અમારા ચોક વાળે એ જ બંધ. લો હવે જો ચાલુ આવે છે. આ પ્રમુખ સ્વામી ચાદર ઓઢાઈ તે દિવસે શું કર્યું? વાસણ ઉટક્યા છે હરિભક્તોના હેઠા. એ વિચારવા જેવી વાત છે. આપણો જન્મ દિવસે 6 ઇંચ અધ્ધર ચાલીએ આપણે, આમ આમ કોલર આમ ફરતું હોય. અને સ્વામી પ્રમુખ બને આખા સંસ્થાના. તો હરિભક્તો જમી જમીને હેઠું પેલી થાળીઓ મૂકે, સ્વામી ઉટકતા હતા. કેવું કહે યોગી આવે કે અમે કોઈ નખ કાપ્યા જ નથી, ઉગે એના કરતાં ડબલ તો ઘસાઈ જાય, વાસણ ઉટકે. શાસ્ત્રી તો નાના ઓલા તપેલા મોટા તો અંદર ઘૂસીને સ્વામી ઉટકતા. ભગતજી મહારાજ તો હલો હેઠવાળી કુંડીમાં ડૂબકી મારી. કેવું કહે ગુણાતીત સાહેબ ચોક વારતા હતા પોતાની ડ્યુટી, હા બધા જોડાઓ પડ્યા માથે. શ્રીજી મહારાજ પોતે બધા સેવકરામની સેવા કરી, કેવો ડાણ જેવો હતો ભાઈ, એની સેવા કરી. તો પહેલેથી આપણે સેવા સંપ્રદાય જ છે. હા, ટૂંકમાં આવા ગુરુ. અને બીજો શું, આજે તમે જુઓ ભલ ભલા ગુરુઓની પરંપરા રહી નથી. જો તમે હિન્દુસ્તાનના જેટલા મોટા ગુરુઓ જાઓ એની પરંપરા લાવો બતાવો, કદાચ હોય તો પહેલા ગુરુ જેવું બીજા ગુરુમાં સામર્થ્ય ના હોય. પહેલામાં 100%, બીજામાં 50% અને ત્રીજામાં તો ધબડકો રાખોડું થઈ ગયું હોય છે કે નહીં બધા? હવે નામ દેવું નથી તો સમજી જાઓ બધા. જુઓ તો જાજો આ ચાલુ જાવ, એકથી એક તો આરામ, એક આટલું ફેર ના પડે, 100% ઉતરેલું પાવર બધું. તો જે આપણે ખૂબ નસીબદાર છે, શંકા ના કરવી આપણે આમાં કોઈ જાતની. અને જેને કહે ને પ્રતીતિ, પ્રતીતિનું જ કામ છે એમાં. એ પ્રતીતિ આવે ને કામ થઈ ગયું. અહીંયા જ ઘર બેઠા, અહીંયા જ અક્ષરધામ, આવવા જવાનું રહેતું જ નથી. સ્વામી કહ્યું કે જેને નિષ્ઠા થઈ અને સર્વે સાધન થઈ રહ્યા, કાંઈ કરવું રહ્યું નથી. લો ગુણાતીત સ્વામીની વાત, જેને નિષ્ઠા થઈ અક્ષરનો પુરુષોત્તમ અને સ્વામી બાબામાં પ્રગટ ભગવાન બિરાજમાન છે, એ નિષ્ઠા થઈને મોક્ષના દાતા છે, એને સર્વે સાધન થઈ રહ્યા, એને કાંઈ કરવું રહ્યું નથી. નિષ્ઠાને વરને ઠેકાણે કહ્યું. હવે છે ને છપૈયા યોગી બાપા સાથે ગયેલા, પછી ત્યાંથી ટ્રેન હતી પેલી, બાપાને રિઝર્વેશન કરાવેલું ફર્સ્ટ ક્લાસમાં, પણ એમાં 5 જાન ઘૂસી ગયેલી. જાન આટલા નાના નાના વરરાજા ત્યાં, અને 4 સભ્યો એક રિક્ષામાં આવી જાય, આખી જાન ને વરરાજો બધી. તો સ્વામીના ડબ્બામાં તો ઘૂસી ગયા. પછી એક વરરાજાને જગ્યા નથી, એટલે બહારથી એને પરાણે નાખતા હતા અંદર, ઓલા બારીમાંથી. બોલો કે નહીં જાના નહીં જાના, બોલા કે તારી પાછળ અમે છીએ, કે તારે નહીં જાના તો અમે અમને કોણ ભાવ પૂછશે, કોણ જમાડવાનું છે. એટલે આટલો નાનો હતો પણ તો વરરાજો હતો ને, એટલે એમાં સ્વામી કહ્યું કે આ નિષ્ઠા છે વરને ઠેકાણે, સાધન બધા જાનૈયાને ઠેકાણે. નિષ્ઠા છે એકડો, બીજા સાધન મીડા. તમે લોકો જવાબ આપો, 0 0 0 0 1 કેટલા થયા? 5 0 પછી 1 1, બરાબર? હવે 1 લખવાનું, પછી 5 0. હા, જો ખાલી એકડો ક્યાં મૂકો છે એના પર આધાર છે.
કેટલું ફરી જાય. તો આજે નિષ્ઠા પહેલી નિષ્ઠા, બીજા બધા સાધન અંદર આવી ગયા, કંઈ બાકી ના રહે. અને આપણે એવા ભક્ત થવાનું છે, તૈયાર થવાનું છે. પ્રતીતિ આમ જરા અંદર જરાય આમ લોચો સંશય ના રહેવો જોઈએ. સ્વામી બાપા ભગવાન મોક્ષનું દ્વાર છે, મારા એમાં અખંડ બિરાજમાન છે, એમાં દ્રઢ પ્રીતિ કરવાની છે. દ્રઢ પ્રીતિ થઈ, આત્મબુદ્ધિ થઈ, એ જ અક્ષરધામ. આવા જવાનું કંઈ રહેતું જ નથી. અને એવું સુખ મનાય, અનુભવ થાય. અને આવું થાય ને પછી સમ સ્વરૂપ ભાવે તો આમ આવે, સેજે આવે, હા, કેવું જ ના પડે. એટલે આ પ્રતીતિ દ્રઢતા થાય. એટલે આ ગુરુ પરંપરા આજે ગુણાતીત સ્વામી જન્મદિવસ યોગી બાબા તો ત્યાં સમયો ગોંડલમાં હોય ને, રાતના 12 સુધી ખેંચે. રાતના 12 વાગે છેલ્લી આરતી થાય યોગી વખતમાં. પછી પાંચ આરતી થાય, પાંચમી આરતી છેલ્લી આરતી. અને આવી રીતે ત્યાં સમયો બહુ થતા. યોગી આવે તો સરળ સમય એટલે આનંદ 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 આખો દિવસ. આમ દિવાળી હોય ને, દિવાળી આંટા મારે એવું બધું હોય. સ્વામી બાપા પ્રમુખ સ્વામીમાં છે. આ વર્ષે હવે જરા તબિયત બધું એવું છે, નહીં તો ગોંડલ જ હોય તમારે આ સમયે. ત્યારે શાસ્ત્રીમાં વખતથી શાસ્ત્રીમાં જ શરૂ કરેલું ગોંડલમાં. યોગી બાપા જાળવી રાખ્યું, પ્રમુખ સ્વામી જાળવી રાખ્યું. પછી આવું કંઈ થાય એટલે પણ ટૂંકમાં આપણે આ બહુ મહત્ત્વનો સમયો છે. ભગવાનને ભક્ત, જો ભગવાનના જન્મદિવસે શું કરો તમે? ઉપવાસ. ચૈત્રી નોમ નિર્જરા ઉપવાસ લો. ભગવાનના જન્મદિવસે નિર્જરા ઉપવાસ. કૃષ્ણ ભગવાન જન્મ નિર્જરા ઉપવાસ. બોલો. અને ભક્તના જન્મદિવસે 5 થાર. તો આજે આપણે ફાઈ ગયા. એટલે બધી રીતે સ્વામી તો નિષ્ઠાથી એને કેવું કહ્યું, હિંડોળા ખાટમાં હિંચકે તમારે. હિંડોળા બોલા ઝૂંચકા આવે છે ને, દૂધ સાકર ચોખા જમે, એટલે બેસ્ટમાં બેસ્ટ આઈટમ જમે તમારે. અને પછી સેવાના કરનારા, હાથ પગ દાબનારા, ધોતિયું ધોનારા બધા બીજા હોય. અને તો અક્ષરધામમાં જાયેલા. આવું છે. નિષ્ઠા જોરદાર છે, એમાં બધા સાધન આવી ગયા. એટલે આપણે આમાં વધારવું, નિષ્ઠા વધે એ રીતે આપણે કરવું. બીજા નિષ્ઠા કરાવે એ જ સાચો ભક્ત. અને એવા નિષ્ઠાવાન ભક્તો તો એક જીવના માર્ગે ચડાવે તો બ્રહ્માંડ ઉગાય પૂન, અને એક જેને પાછો પડે બ્રહ્માંડ નાશ કર્યા પાપ, આટલું બધું થાય.
તો આપણા બધા આવી બધા મૂલ્યો છે આપણા સત્સંગના, અમે જાળવી રાખીએ, આગળ ધપાઈએ અને ભગવાન અંતરનો રાજીપો લઈ લે એટલા.